લોકડાઉન હળવું થતાં જ નવસારીના જલાલપોર વિસ્તારમાં દિનદહાડે સિત્તોતેર હજારની મત્તાની ચોરી થઈ હતી, જે મામલે ચોરને જલાલપોર પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો.
નવસારીના જલાલપોર વિસ્તારમાં મીઠા કુવા પાસે રાધિકા લેક્યુ એપાર્ટમેન્ટમાં બીજા માળે રહેતા જિજ્ઞાસાબેન દિવ્યેશભાઈ ગાંધી બ્યુટી પાર્લરના બિઝનેસ સાથે સંકળાયેલા છે. તેઓ ઘરે સવારે નવ વાગે તાળો મારી જલાલપોરમાં ચલાવતા બ્યુટી પાર્લરમાં ગયા હતા. તેમણે મિત્ર બપોરે બે કલાકે ઘરે આવ્યા ત્યારે જિજ્ઞાસાબેનના ઘરનું બારણું ખુલ્લું હોય જિજ્ઞાસાબેનને ફોન કરી જાણ કરી હતી. જેથી જિજ્ઞાસાએ તેમના પતિને જાણ કરતા તેઓ પણ ઘરે આવ્યા હતા અને તેઓ ઘરે પહોંચીને જોતા ઘરનો દરવાજો મારેલ તાળું તૂટેલું હતું અને ઘરની અંદર સામાન અસ્તવ્યસ્ત એટલે કે વેરવિખેર પડેલો હતો. બેડરૂમમાં મૂકેલા કબાટો તૂટેલા હતા અને તેમાં મૂકેલા સોનાના દાગીના ગાયબ જણાતા. તેમાં સોનાની ચેન, સોનાનું મંગળસૂત્ર, સોનાની બુટી, વીંટી મળી પોણા બે તોલા કિંમત રૂપિયા બોતેર હજાર અને પાંચ હજાર રોકડા મળી કુલ સત્યોતેર હજાર રૂપિયાની ચોરીની ફરિયાદ જલાલપોર પોલીસ મથકમાં નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી છે.
અ, રાધિકા લેકવ્યુ રેસિડેન્સીના ફ્લેટ નંબર બસો એક જલાલપુર ખાતે આવેલા ફ્લેટમાં રહેતા દિવ્યેશ કુમાર ગાંધીના ઘરમાં કોઈ અજાણ્યા ઈસમે તેમના ફ્લેટના મકાનનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા બોતેર હજાર તથા રોકડ રૂપિયા પાંચ હજાર એમ કુલ રૂપિયા સત્યોતેર હજાર મત્તાની ચોરી કરી લઈ જઈ નાસી જઈ ગુનો કરેલો હતો. જે અન્વયે જલાલપુર પોસ્ટેમાં ઇન્ડિયન પિનલ કોડ કલમ ચારસો ચોપન, ત્રણસો એંસી એટલે કે દિવસની ગરફોડનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને એ ગુનાની તપાસ જલાલપુર પીઆઈ શ્રી પીજી ચૌધરીનાઓ કરી રહેલ હતા. સદર ગુનાના કામની તપાસના ના કામે આ આરોપીને શોધી કાઢવા માટે અ, જલાલપુર પોઈન્ટ્સ અને તેમના ડિસ્ટાફના માણસોને સૂચના આપવામાં આવેલ હતી. જે અન્વયે તેઓને બાતમી રાહે હકીકત મળેલ કે મુંબઈમાં રહેતો અને આ પ્રકારના ગુના કરવાની ટેવવાળો આરોપી સફી અબ્દુલ હાજાભાઈ શેખ કે જેણે આ ગુનામાં પોતે સંડોવાયેલો છે અને એને લાવી એની પૂછપરછ કરતા અ, ગુનામાં તેની સંડોવણી ખુલેલ છે. તમામ મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવેલ છે. આ રીતે જલાલપુરના પીઆઈ શ્રી ચૌધરી અને તેમના સ્ટાફ દ્વારા સદરુ ગુનો ડિટેક્ટ કરી તમામ મુદ્દામાલ કબજે કરી લેવામાં આવેલ છે અને આરોપી છે એની કોવિડ ટેસ્ટ કર્યા બાદ ધરપકડ કરવામાં આવેલ છે.
જલાલપુરના ડીસ્ટાફના હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ફુલા ગાંડા તથા પોલીસ કોન્સ્ટેબલ વિજય દેવાયતને બાતમી મળી હતી કે નવસારી રેલવે સ્ટેશન પાસે આવેલી હોટલમાં ચોરી કરનાર રોકાયેલો છે. આ બાતમીને પગલે પોલીસે હોટલમાં તપાસ કરતા ચોરી કરનાર શફી અબ્દુલ શેખ રહેવાસી પાંત્રીસ ઓબ્લિક નવ મસ્જિદ ગલી પૂના હાલ રહેવાસી ભીવંડી મહારાષ્ટ્રની અટક કર્યા હતી. પોલીસે તેની પાસેથી ચોરી કરવા માટેનો સામાન, લોખંડનો ચીપિયો તથા સોનાના દાગીના, વીંટી પેડન્ટ, નથણી મળી આ બધું મળી આવ્યું હતું. પોલીસે પૂછપરછ કરતા તેને જલાલપુરના રાધિકા લેક એપાર્ટમેન્ટમાં બંધ મકાનમાંથી તેને ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી જલાલપુર પોલીસે ગણતરીના કલાકમાં જ આરોપીને હોટલમાંથી ઝડપી પાડી ધરપકડ કરી છે. Uttam Patel, G ten Navsari.